નમસ્કાર દોસ્તો, મારું નામ Dr Saumil Mandalia છે અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. ઘણી વખત જ્યારે કમરનો MRI કરવામાં આવે છે તો તેમાં બહુ જ કોમન ફાઇન્ડિંગ છે, જે છે LIGAMENTUM FLAVUM HYPERTROPHY. તો આ LIGAMENTUM FLAVUM HYPERTROPHY શું હોય છે તે હું આપને આ વિડીયોમાં જણાવું. સૌથી પહેલાં તો સમજીએ કે LIGAMENTUM FLAVUM શું હોય છે. દોસ્તો, આ જે છે તે આપણા મણકા છે. કોઈ પણ દર્દીને આપણે પાછળથી જોતા હોઈએ તો તે આ રીતનું ખ્યાલ આવે છે. જે તમે પાછળથી અડો અને તમને જે હાડકું લાગતું હોય તે આ હોય છે. હવે તમે અહીંયા ખાસ કરીને જોઈ શકો છો, આ બે હાડકાં વચ્ચે જગ્યા છે, જે અહીંયાથી તમને ડાયરેક્ટલી આ પીળા કલરની નસ દેખાઈ રહી છે. તો આ જે જગ્યા ખાલી છે તે જગ્યાએ એક નાનકડું સ્ટ્રક્ચર હોય છે, જેને કહેવાય છે LIGAMENTUM FLAVUM. તે એકદમ સોફ્ટ હોય છે. હવે આ LIGAMENTUM FLAVUMનું બેઝિક કામ એ છે કે તે નસને પ્રોટેક્ટ કરી રાખે છે. પણ કેટલીક વખત એવું થાય છે કે આ જે લિગામેન્ટ હોય છે તે જાડું થઈ જાય છે, તેની થિકનેસ વધી જાય છે. હવે તેની થિકનેસ વધી જાય તો આ નસની ઉપર દબાણ આવવાનું શરૂ થાય છે, નસ દબાતી જાય છે અને જ્યારે પણ નસ દબાય છે ત્યારે તમને અહીંયાથી લઈને નીચે સુધી બંને પગમાં જણજણાટી થાય, ખાલી ચડે, પગ સૂન પડી જાય તેવી તકલીફો થઈ શકે છે. બીજી એક વસ્તુ હોય છે LIGAMENTUM FLAVUM OSSIFIED, મતલબ કે ઓસિફિકેશન. ઓસિફિકેશન એટલે શું કે જે આ જગ્યા જે છે તેમાં જે લિગામેન્ટ છે તે લિગામેન્ટ સોફ્ટ નથી રહ્યું અને તેમાં પણ હાડકું બની ગયું છે. હવે જો દોસ્તો LIGAMENTUM FLAVUMનું હાડકું બની જાય તો તે જગ્યાએ પણ તમને ખાસ કરીને બંને પગમાં ચાલવામાં તકલીફ થઈ શકે છે. અને જ્યારે પણ LIGAMENTUM FLAVUM ઓસિફાય થઈ જાય છે તો બીજી એક વસ્તુ થઈ શકે છે કે તમને કમરમાં એકદમ સ્ટીફનેસ લાગે, જકડાશ લાગે, તમારાથી આગળ નથી વળી શકાતું કે પાછળ પણ નથી જઈ શકાતું. જ્યારે પણ ચાલો ત્યારે તમારે એકદમ સ્ટ્રેટ ચાલવું પડે છે. તો તે કન્ડિશન હોય છે LIGAMENTUM FLAVUM OSSIFIED અથવા ઓસિફિકેશન ઓફ LIGAMENTUM FLAVUM. હવે આ બંને કન્ડિશન જે છે, જેમાં આ જે લિગામેન્ટ છે તે એકદમ જાડું થઈ ગયું હોય અને તેના કારણે તમને પગમાં જો તકલીફ રહેતી હોય, તમારે 100-200 મીટર જ ચાલી શકાતું હોય અને તેના પછી આગળ ચાલવામાં તકલીફ પડતી હોય, તો આ જે લિગામેન્ટ છે તેને કાઢવું જરૂરી છે. જેવું તમે લિગામેન્ટને કાઢી નાખો છો તેવું નસની ઉપરનું દબાણ ઓછું થઈ જાય છે અને ચાલવામાં કોઈ જ રીતની તકલીફ રહેતી નથી.